junagad શહેરમાં સુભાષ એકેડેમી ખાતે એક ખાનગી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા રીચ થીન્કર લેખક ડોક્ટર અંકિતાબેન મુલાણી દ્વારા ખાસ આજની યુવા પેઢીને અનોખો સંદેશ આપવામાં આવ્યો હતો. junagad ડોક્ટર સુભાષ એકેડેમી ખાતે સંસ્થાના સંસ્થાપક સ્વર્ગસ્થ પેથલજ કહી શકાય પેથલજીભાઈ ચાવડાની જન્મ જયંતિના કાર્યક્રમ નિમિત્તે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં રીચ થીન્કર લેખકે ખાસ કહી શકાય ઉદ્દેશ્ય સાથેનો સંવાદ પણ વાતચીત કરી હતી.
તમને તમારી ભાષા પૂજ્ય પેથલજીભાઈ 95મી જન્મ જયંતિ હતી અને આ કન્યા આર્ય સંસ્થાને જ્યારે 44 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે સૌથી મજાનો સંદેશ દીકરીઓ માટે એ હતો કે આવો બેટા, 12 વર્ષની ઉંમર તમે વટાવી ચૂક્યા છો અને આ 12 વર્ષથી લઈને 22 વર્ષની વચ્ચે ખૂબ બધી સમસ્યાઓ કે જે તમને કંકુ અને અક્ષરથી પોખવા માટે આવી રહી છે, ત્યારે આપણે એ સમસ્યાનો હસતાભેર અને બહુ ગર્વભેર આપણે સામનો કરીએ. તમારી ચરિત્ર, તમારી વફાદારી એ ક્યારેય ન ગુમાવીએ અને આવું શિક્ષણથી આપણે ઉજળા થઈએ આપણા મા બાપનું અને.